લોકસભા ચૂંટણી માટે ભાજપ થઈ ગઈ તૈયાર. આગામી લોકસભા ચૂંટણી માટે ભાજપ તૈયાર થઈ ગઈ છે. સાથે સાથે 26 બેઠકોના ચૂંટણી કાર્યાલયનો આજથી પ્રારંભ કરાવાયો છે, જે માટે રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા ખાસ ગુજરાતમાં આવ્યા છે. તેમજ આજે કચ્છ સહિત ગુજરાતભરમાં 26 કાર્યાલયનું ઉદ્ઘાટન અમદાવાદના થલતેજથી વર્ચ્યુઅલી કરવામાં આવ્યું હતું. તેની સાથે કચ્છમાં આવેલ જૂના ભાજપ કાર્યાલય ખાતે લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રભારી મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા, પ્રદેશ ભાજપ મંત્રી નૌકા પ્રજાપતિ, કચ્છ જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી કશ્યપ શુક્લા, કચ્છ જિલ્લા લોકસભા પ્રભારી કમલેશ મીરાણી સહિત ભાજપના તમામ તમામ ધારાસભ્યો, હોદ્દેદારો તેમજ મહિલા મંડળની બહેનો અને કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. પૂરા ગુજરાતની અંદર 26 લોકસભાના કાર્યાલય માટેનું આજે આદરણીય નડ્ડાજી ગાંધીનગર ખાતે લોકાર્પણ કરશે, એમનું ઓપનિંગ કરશે અને બાકીની 26 લોકસભામાં વિવિધ જિલ્લાઓની અંદર એમના અધ્યક્ષ, પ્રભારી મંત્રી, ધારાસભ્ય દ્વારા કાર્યાલયનું શુભારંભ આજે થઈ રહ્યો છે. દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી જ્યારે પ્રચંડ દેશદાઝ સાથે રાષ્ટ્ર નિર્માણના એ પવિત્ર યજ્ઞની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશને નવી દિશા આપી રહ્યા છે, એ પ્રમાણે આજે કચ્છના લોકસભાના ભુજ ખાતે એમના કાર્યાલયનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અમને કચ્છના પરિવારજનો દ્વારા એક સંકલ્પ સાથે આ લોકસભા 5 લાખ વોટોથી વધુ જીતીશું. આમ તો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબના સંકલ્પ કર્યો છે કે દરેકે દરેક લોકસભા 5 લાખ ઉપરથી લીડથી અમે જીતીશું. ત્યારે આદરણીય અધ્યક્ષશ્રી, બેનશ્રી સાથે આજે તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો સંકલ્પ એ રહ્યો છે કે કચ્છ લોકસભા અમે 5 લાખ ઉપરથી જીતીશું. અહીં એકતા છે, સદભાવના છે, પ્રેમ છે. કચ્છના ખમીરવંતી લોકો જ્યારે નરેન્દ્રભાઈના આ યજ્ઞથી ભારતીય જનતા પાર્ટીની પવિત્ર વિચારધારા સાથે સૌ હળીમળીને રહી રહ્યા છે, ત્યારે મને આશા છે અને મને એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના શ્રેષ્ઠ કર્મમાં દરેક કાર્યકર્તાઓ સાથે મને પણ વિશ્વાસ છે. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે અમે આ લોકસભાનું કાર્યાલયને ઓપનિંગ સાથે 5 લાખ ઉપરની લીડથી અમે જીતીશું. એ કાર્યકર્તાના પ્રચંડ તાકાત, એમના પ્રચંડ સંકલ્પ આધારિત અમે આજે પ્રાર્થના કરી છે. આ એક જ કેલ્ક્યુલેશન છે, વિકાસ.
સમરસતા, દરેક સમાજની યોજનાઓ લોકો સુધી પહોંચી છે. સરકારની અહીંયા ગુજરાતની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના એ શ્રેષ્ઠ નેતૃત્વ, અંત્યોદય સુધી તમામ યોજનાનું અમલીકરણ, યોજના બની નથી, અમલીકરણ પણ થઈ ચૂક્યા છે. આ તમામ પાસાઓ સાથે 5 લાખ ઉપરની લીડથી અમે લોકસભા
સાહેબ, સરપ્રાઇઝ ચહેરો હશે કે લોકસભાનો ચહેરો સરપ્રાઇઝ હશે કે?
એ કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલયનું ઓપનિંગ માટે અમે આવ્યા છીએ. એ અમારા મોવડી મંડળ નક્કી કરતા હોય છે અને એ બધું જ ત્યારે કરતા હોય છે. અમે તો આજે ભાજપનું કમળ 5 લાખ ઉપરથી જીતશે.